નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા ખાતે પ્રવેશોત્સવ યોજાયો. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ ધોરણ 9 અને 11ના દીકરા દીકરીઓને આવકારવામાં આવ્યા, જેમાં ક્લાસ 1 અધિકારી જિનલબેન ચૌધરી, અંડર સેક્રેટરી ઇન્ડસ્ટ્રીઝ અને માઇન્સ ડિપાર્ટમેન્ટના સચિવાલય ગાંધીનગર તથા લાયઝન અધિકારી તરીકે અમિતભાઈ પટેલ અને સ્ટેશન પ્રાથમિક શાળા ખેડબ્રહ્માના સીઆરસી નીલમબેન રાવલ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણેય અધિકારીઓએ ધોરણ 9 અને 11માં દાખલ થયેલ નવા દીકરા દીકરીઓને આવકાર્યા હતા અને પુસ્તક કીટ આપી આશીર્વાદ આપ્યા હતા. વૃક્ષારોપણ કરી અને અટલ ટિંકરિંગ લેબોરેટરી, કમ્પ્યુટર લેબની તથા vocational trend beauty and wellness લેબની મુલાકાત લીધી અને ખૂબ પ્રશંસા વ્યક્ત કરી હતી. ક્લાસ 1 અધિકારી ચિનલબેને જણાવેલ કે એસએસસીની પરીક્ષા પણ મેં જ્યોતિ હાઈસ્કૂલમાં આપી હતી. સીઆરસી નીલમબેને જણાવેલ કે ધોરણ 1થી 8 હું આ શાળામાં ભણી છું અને આજે મૂલ્યાંકન કરવા માટે મારી માતૃ સંસ્થામાં આવવા બદલ ખૂબ ખુશી અનુભવું છું. આચાર્ય શ્રી સુરેશકુમાર એસ પટેલે સ્વાગત અભિવાદન કરેલ. સુપરવાઇઝર શ્રી રજનીકાંત વાલાએ આભાર દર્શન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે અજીતસિંહ દેવડા, એસપી પટેલ, જનકભાઈ ઠાકર, પટેલ પ્રજ્ઞાબેન, પટેલ નરેશભાઈ, પટેલ તાનસેન તથા સમગ્ર સ્ટાફ પરિવારે ખૂબ જહેમત ઉઠાવી. કાર્યક્રમનું સુંદર સંચાલન ધોરણ 12ની દીકરી મયંક પ્રજાપતિએ કર્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.